કલોલ હાઈવેના સર્વિસ રોડ પર હોસ્પિટલ કન્સ્ટ્રકશન સાઇટની બેદરકારીને કારણે ચોતરફ પાણી ભરાઈ ગયું છે, જેને પગલે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી અહીં પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને પગલે આજે રૂટ પેટ્રોલિંગની ટીમ દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જઈને પાણી ભરાઈ રહેવાની સમસ્યાનો નિકાલ લાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પ્રત્યુત્તર મળ્યો નહોતો. હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાઈ રહેતા ત્યાંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકોને અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પાસે જ મંદિર આવેલું હોવાથી ત્યાં દર્શન કરવા આવતા લોકોને પણ તકલીફ વેઠવી પડી રહી છે. ત્યારે આ મામલે કન્સ્ટ્રક્શન સાઇટ દ્વારા પગલાં ભરવામાં આવે તેવી તાતી જરૂરિયાત ઊભી થઈ છે.
વાત કરો તમારા સાહેબને. આનો જવાબ કોણ લેશે બધો? આ તમારી સ્કીમ ચાલે બરોબર, પણ તમારો નિકાલ તો લાવવો પડે ને યાર વડીલ.